ભાવનગરના વલભીપુરમાં ધોળા દિવસે બન્યો લૂંટનો બનાવ. વલભીપુરમાં રહેતા વિમળાબેન રામજીભાઈ ધાનાણીના મકાનમાં બન્યો બનાવ. વિમળાબેનને મારમારી સોનાના ઘરેણા સહિતની ચલાવી લૂંટ. વલભીપુરમાં ધોળા દિવસે વૃદ્ધ મહિલાને મારમારી બન્યો લૂંટનો બનાવ. મામલતદારના બંગલા સામે જ બન્યો ધોળા દિવસે લૂંટનો બનાવ. ઇજાગ્રસ્ત વૃદ્ધ મહિલાને સારવાર અર્થે ભાવનગર સારવાર માટે ખસેડવામાં આવ્યા. વલભીપુરમાં ધોળા દિવસે લૂંટનો બનાવ બનતા વલભીપુર પંથકમાં ચર્ચા જોવા મળી. બનાવની જાણ થતાં વલભીપુર પોલીસ ટીમ પહોંચી ઘટના સ્થળે. પોલીસ દ્વારા હાલ તપાસનો ધમધમાટ શરૂ કર્યો.
મારું નામ પરેશ વનમાળીભાઈ ધનાણી. વલભીપુર શહેરમાં મામલતદારનો જે બંગલો છે એની સામે એક્ઝેક્ટ રહે છે અને એ વિસ્તારમાં ધોળે દિવસે ટૂંકમાં મારી નાખવાની કોશિશ કરીને બધી વસ્તુ લઈ ગયા છે.
શું શું વસ્તુ લઈ ગયા છે?
હવે એ તો એક્ઝેક્ટ એને માથામાં ઇન્જરી છે એટલે હજી બહુ ખ્યાલ નથી, હું તો સીધો હોસ્પિટલેથી આવ્યો છું. પણ સોનાની ઘણી બધી વસ્તુઓ ગઈ છે, કેશ રોકડ ગઈ છે અને માંડ માંડ બચ્યા છે ટૂંકમાં. એ રીતે ધોળા દિવસે મારીને બધું ચોરી કરીને લઈ ગયા.
શું નામ છે ઈજાગ્રસ્ત?
વિમળાબેન,
આખું નામ શું છે?
વિમળાબેન રામજીભાઈ ધનાણી.
ક્યારે બનાવ બન્યો?
સવારે 8:30થી 9.